શહેરના જૂના થાણા વિસ્તારમાં સમસ્ત મતિયા પાટીદાર સેવા સમાજ ટ્રસ્ટની વાડી ખાતે આજે સ્વચ્છ ભારત દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી માટે સમારોહ યોજાયો હતો. નવસારીના જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને યોજાયેલા આ સમારોહમાં નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ અને નવસારી વિજલપોર નગરપાલિકાના પ્રમુખ મિનલબેન દેસાઈએ વિશેષ ઉપસ્થિતિ આપી હતી. સ્વચ્છ ભારત દિવસની ઉજવણીના પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ દિલ્હીથી રિમોટનું બટન દબાવીને નવસારી વિજલપોર નગરપાલિકાને રૂપિયા 320 કરોડના વિવિધ વિકાસ કાર્યોની ભેટ આપી છે, જેમાં અમૃત યોજના હેઠળ પાણી પુરવઠા યોજનાના રૂપિયા 137.85 કરોડના કાર્યો અને ભૂગર્ભ ગટર યોજનાના રૂપિયા 127.14 કરોડના કાર્યોના ખાતમુહૂર્ત તેમજ 59.76 કરોડના ખર્ચે નવનિર્મિત સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટના લોકાર્પણનો સમાવેશ થાય છે. જૂના થાણા ખાતે યોજાયેલા સમારોહમાં સ્વચ્છ ભારત મિશન યાત્રાના 10 વર્ષ પૂર્ણ થયા બદલ ઉપસ્થિત સૌને અભિનંદન પાઠવીને જિલ્લા પંચાયતના પ્રમુખ દેસાઈએ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો. સ્વચ્છતા તો ગુજરાતીઓના આદતમાં છે તેમ કહીને તેમણે સ્વચ્છતાગ્રાહી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતને સ્વચ્છ બનતા જોયા હોવાનું જણાવ્યું હતું. સ્વચ્છતા અભિયાન હવે જનભાગીદારીથી આગળ વધીને જન આંદોલન બની ચૂક્યું છે તેમ જણાવી જિલ્લા પંચાયત પ્રમુખે ભારપૂર્વક જણાવ્યું હતું કે આ અભિયાન કોઈ સમય મર્યાદા માટે બંધાયેલું નથી. આ અભિયાન દરેક ક્ષણે અને દરરોજ ઉપાડવાનું છે. સ્વચ્છતાના અભિયાનને અનંત ગણાવી તેમણે સૌને સ્વચ્છતા થકી પર્યાવરણનું રક્ષણ કરવા માટે આવાહન કર્યું હતું. વિકસિત ભારતનો રસ્તો વાયા સ્વચ્છ ભારત થકીનો છે તેમ મક્કમતાથી જણાવી પરેશભાઈ દેસાઈએ સ્વચ્છ ભારત મિશનથી નવી પેઢીમાં સ્વચ્છતાના બીજ રોપાયા હોવાનું ગૌરવભેર કહ્યું હતું. વર્ષ 2014થી આરંભાયેલા સ્વચ્છ ભારત મિશનના કારણે દેશ ગંદકી મુક્ત થયો છે અને ચમકી રહ્યો છે તેમ જણાવી તેમણે સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતાનો મંત્રોચ્ચાર કર્યો હતો. સમગ્ર વિશ્વમાં સ્વચ્છ ભારતનું ગૌરવ અપાવવા બદલ તેમણે પુનઃ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો હાર્દિક આભાર વ્યક્ત કર્યો હતો.
આજનો દિવસ નવસારી વિજલપુર નગરપાલિકાના નગરજનો માટે એક સુકનવંતો દિવસ છે. સ્વચ્છ ભારત મિશન હેઠળ આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબના વરદ હસ્તે
લોગો ઉપર રાખજો. લોગો ઉપર લઈ લો.
નવસારી વિજલપુર નગરપાલિકાના લગભગ 321 કરોડ રૂપિયાના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી વડાપ્રધાનશ્રી દ્વારા થયેલ છે. નવસારીના જે 8 ગામો વેરાવળ, કાલિયાવાડી, કબીલપોર, ચોવીસી, જમાલપોર, છાપરા અને ઇટાળવા અને તિઘરાના જે વર્ષો જૂની પાયાની જરૂરિયાતો, પાણી અને ડ્રેનેજની વર્ષો જૂની જે સુવિધાઓ, પ્રાથમિક સુવિધાઓ તે સંતોષવાનો પ્રશ્ન હતો, એનો આજે સુખદ અંત આવ્યો છે. અને એ 8 ગામોની પાણીની યોજના અને ડ્રેનેજની યોજનાઓ માટે આજે ખાતમુહૂર્ત થયા. સાથે સાથે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ STP જે તૈયાર છે એનું લોકાર્પણ થયું. મારે માટે એક લોકપ્રતિનિધિ તરીકે જે 8 ગામોની નવસારીમાં જોડાયા પછીની જે પાયાની ફંડામેન્ટલ રિક્વાયરમેન્ટ સંતોષવાની જે વાત હતી એમાં આજે સફળ થયાનો મને ખૂબ જ આનંદ છે. આ 8 ગામોની પ્રજાના પાયાના જે વિકાસના કામો, જે ડ્રેનેજને માટે અને પાણીને માટે, એ બે થઈને જ લગભગ 252 કરોડ રૂપિયાના કામોનું આજે ખાતમુહૂર્ત થયું છે. નવસારીના નગરજનો વતી હું આ વિસ્તારના સાંસદ શ્રી CR Patil સાહેબ, રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો દિલથી આભાર વ્યક્ત કરું છું. અસ્તુ.